મિત્રો, આજનો વિષય હું અટપટો લેતો આવ્યો, પણ એ પહેલા હું તમારા પાસે એક વચન લેવા માંગુ છું કે તમે આ વિડીયો અંત સુધી જોજો. એક બીજી વસ્તુ એ છે કે તમે મહેરબાની કરીને આ વિડીયોને એકવાર નહીં, ત્રણ ત્રણ વાર સમજીને તમારા જીવનમાં ઉતારશો. અંતમાં ચોક્કસ આ વિડીયોને લાઈક કરજો અને તમારી કમેન્ટ્સ, તમારી રાય, તમે શું વિચારો છો આ મુદ્દા ઉપર એના વિશે જણાવજો. ચલો મિત્રો, આગળ વધીએ. ભગવાન શ્રી કૃષ્ણએ ભાગવત ગીતામાં એક બહુ જ સરસ કહ્યું છે કે કર્મ કરો. કર્મ તમારા હાથમાં છે અને જે રિઝલ્ટ છે એ તમારા હાથમાં નથી, બરોબર છે? બસ એ સિદ્ધાંત ઉપર તમારું જીવન આગળ વધારો. તમે પાંચ વર્ષના થયા ત્યારે સ્કૂલ જતા થયા, સ્કૂલનું કર્મ કર્યું. પછી કોલેજમાં આવ્યા, ભણવાનું કર્મ કર્યું. પછી તમે વ્યાપાર કર્યો કે નોકરી કરી, એ બી એક કર્મ કર્યો. પછી એનાથી તમે લગ્ન કર્યો, પરિવાર વસાવ્યું, પછી તમે મા બાપનું ધ્યાન રાખ્યું, મિત્રો સાથે રહ્યા, અડોશ પડોશ સાથે કર્મો કર્યા, તમે એ લોકો સાથે વ્યવહાર સાચો કર્યો, તમે એના સાથે સાથે રહીને કોઈને મદદ કરી, જે યથાશક્તિ જે કાંઈ બી મદદ થઈ શકે. કોઈએ લગ્ન વિશે તમારી રાય માંગી તો તમે એ આપી. તમે તમારા અનુભવથી બધાને એક નહીં તો બીજી રીતે મદદ કરી છે અને એ સારા કર્યો કર્મો કર્યા છે. મિત્રો, હવે તમે કપડાના વેપારમાં છો, તમે સુરત આવો છો, કેસરિયા ટેક્સટાઇલ કંપનીથી તમે કપડું ખરીદો છો અને હું જેમ વિડીયોમાં કહું છું કે બે વર્ષમાં તમારા પાસે મોટો શોરૂમ હશે, છ મહિનામાં તમે પૈસાવાળા થઈ જશો, એ સાચી વાત છે. પણ આપણે એ જ રિઝલ્ટ જે છે એને ધ્યાનમાં રાખીને આપણે કપડાનો વેપાર કરશું ને તો સફળ નહીં થઈએ. બે વર્ષ પછી જો મોટો શોરૂમ હોવો જોઈએ એમ હું કહું છું, એ કેવી રીતે? એક જ રીતે, કર્મ કરીને. નાની સી દુકાન હોય, આપણે ગેરથી કરતા હોઈએ તો આપણે એ વ્યવહારમાં, એ વ્યાપારમાં એવી રીતે વર્તનવાણી અને એવી રીતે કરવું કે કોઈને છેતરવું નહીં, પારદર્શકતા રાખવી, ક્યાંય ખોટી રીતે બોલી ન જવાય, ખોટો વ્યવહાર ન થાય, એનું સતત ધ્યાન રાખીને એક કર્મ કરતે રહો, કરતા રહો, કરતા રહો, કરતા રહો, કરતા રહો, તમને ચોક્કસ સફળતા મળશે. અને સફળતા કેવા સ્વરૂપમાં, કયા રૂપમાં આવે છે કે ક્યારે આવે છે એ આપણા હાથમાં થોડી છે, એ તો કુદરતના હાથમાં છે. જો તમે આંબો વાયો હશે તો તમને કેરી મળશે, પણ તમે જો બાવળ વાવ્યું હશે તો બાવળ જ મળશે. એવી રીતે જ જે તમે કર્મ કરો છો, શુદ્ધ કર્મ કરો અને આંબો તમને જરૂરથી આપશે કુદરત, એ હું તમને અહીંથી વચન આપું. બીજી વસ્તુ, હું જ્યારે કહું છું કે કપડાના વેપારમાં સફળતા માટે શ્રદ્ધા રાખવી, ધીરજ રાખવી અને મહેનત કરવી તો તમને સફળતા મળશે. તો તમે પૂછશો ક્યારે મળશે? મિત્રો, એવી રીતે જ સફળતા રાતોરાત નથી મળતી, એના માટે આપણે કર્મ કરવું પડશે. અને કપડાના વ્યાપારમાં કર્મ એટલે શું? કોશિશ. જી મિત્રો, કોશિશ કરતા રહો. એને ઇંગ્લિશમાં કહે છે મેક Efforts, efforts and effort. મારા પગમાં કાંટો વાગી ગયો હોય તો સોય લઈ અને હું કાઢવાની કોશિશ કરું છું. જો કાંટો ઊંડો ઉતરી ગયો હોય મારા પગમાં તો હું શું કરીશ? એને કાઢવાની કોશિશ જ કર્યા કરીશ. એક વાર, બીજી વાર, ત્રીજી વાર, ક્યાંક વધારે સોય વાગી બી જશે, પણ કોશિશ હું મૂકીશ નહીં જ્યાં સુધી એ કાંટો નીકળી જાય નહીં. એવી રીતે કપડાના વ્યાપારમાં તમારે સફળતા જોઈ છે, તમારે સફળતા પામવી છે, તો તમે જરૂરથી કોશિશ કરતા રહો. તમારી કોશિશ એક દિવસ જરૂર રંગ લઈ આવશે અને તમે સફળ થશો. મિત્રો, આશા છે મારો આ વિડીયો તમને કંઈક પોઝિટિવ સંદેશો આપી રહ્યું છે. મિત્રો, હું રજા લઉં તમારી, બીજા વિડીયોમાં આવી રીતે જ મળશું. શરૂઆતમાં કહ્યું તેમ તમે જો આ વિડીયો પસંદ કરો છો તો જરૂર લાઈક દબાવજો, બેલ આઇકન બી દબાવજો. અને હા મિત્રો, Kesaria Textile Company Gujarati હજી સુધી જો તમે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો પ્લીઝ કરી દેજો. ત્યાં સુધી હું તમારી રજા લઉં. નમસ્કાર, આવજો.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।